Hello friends, અમે અત્યારે જઈએ છીએ ફ્રીજ લેવા માટે. અમે બે રે એમ
હાય, કેમ છો બધા? મજામાં જશો? Good morning. અમે આજે જાય છીએ ફ્રીજ લેવા, કેમ કે તમને ખબર છે, અમે ઓલું અમારે ફ્રીજ સમૂહ કરાવ્યું તો બે વખત પણ હાયલું નહીં. એટલે ફાઇનલી અમે નક્કી કર્યું છે કે હવે નવું ફ્રીજ આવશે, તો આજે અમે જાય છીએ નવું ફ્રીજ લેવા આદિપુર. તો હવે જોઈએ અમે કયું ફ્રીજ લઈ છીએ, તમને બતાવશી. ઓકે, અને ધ્યાન રાખજો બધાય તમારું.
અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજે અમે આવ્યા છીએ ગાયત્રી ઇલેક્ટ્રોનિક્સમાં અને આપણે ફ્રીજ લેવા માટે. ને અહીંયા કને ફ્રીજ હવે ચેક કરશું, કયું પસંદ આવે છે જોઈ લઈએ હવે.
નાખી દીધો ઓર્ડર, એડ્રેસ નાખી દીધું.
આપણે હાલ આ samsungનું ફ્રીજ પાસ કરેલું છે, ડબલ ડોર. આ લીંબુ માટે ને?
એ નહીં ખુલે, પેક કરેલું છે, રહેવા દો.
અચ્છા, એવું પેક છે. અચ્છા, એવું છે.
હમ સરસ છે નથી?
હમ તો ફાઇનલી આપણે આ પાસ કરેલું છે samsung fridge. હા, આને પાસ કર્યું ભાઈ. મારે તો ઓલી પસંદ હતું, આપણે ઓ પેલા પસંદ કર્યું હતું, પણ એ એટલે પછી હવે સિમ્પલ સાદું સિમ્પલ રાખ્યું છે.
Simple is good.
A simple રાખ્યું છે. હા, લીંબુ રાખવા માટેનું વ્યવસ્થા સારી છે.
Hi friend,
કૃષ્ણામાં બર્ગર ખાવા
બોલ નહીં.
આજે અહીંયા કને આદિપુરમાં સારું નામ છે ને સારી પબ્લિક અહીંયા કને આવે છે અને અહીંયા કને સારી સારી ઓફર મળી રહી છે.
famous burger.
કૃષ્ણા ગ્રીલમાં બર્ગર ને ફ્રેન્ચ ફ્રાઈસ. આજુ ભૂત બની છે. અમે અત્યારે આદિપુરથી નીકળી ગયા છીએ હવે જય શ્રી ગાંધીધામ ને ચિત્રોડ. તડકો બાકી જોરદારનો છે. કેવો તડકો!
હાથ વગર તડકો છે, પણ સારું છે, એટલું લાગતું નથી આપણને, ઓછું લાગે છે. અને આદિપુરથી નીકળી ગયા છીએ, હમણાં ગાંધીધામ આવશે ને ગાંધીધામથી ભચાઉ. અને
કાલ જોયું કાલે સાંજ સુધી કા સવારે આવી
હવે આવશે કઈ તો ઓહો કાલ.
કેમ રહ્યું?
થાકી ગઈ જોરદાર,
કેવું રહ્યું? ફ્રીજ કેવું લાગ્યું?
ફ્રીજ જોરદાર લાગ્યું,
હે, ફ્રીજ લેવા ગયા તો હાલત કેવી થઈ ગઈ? તમે તમે જોઈ શકો છો.
બહુ તડકો દૂર. મેં એ જ કીધું, પપ્પા ના પાડતા હતા કે નથી જાવ, તો હું ધરાશે
ના, મારે જવું છે. કેવો અનુભવ છે કયો તો ખરા, વર્ણન તો કરો.
થાકી ગયા ને તડકો બહુ લાગ્યો.
બહુ લાગ્યો?
હજી કાલે જાવ છો મા ધંધો બરાબર
ફરો બસ.
ના, ગાડી લઈ ગયો તો જઈ.
ના હોન્ડામાં છે મૂકવાનું બધે.
હમ
હજી કાલ તમે જાઓ.
જસ્ટ ઘરે પહોંચ્યા ફ્રીજ જોઈને, અને ફ્રીજ ટ્રાન્સપોર્ટમાં નખાવી દેશે એવી અમારી વાતચીત થઈ છે. ને જબર થાકી ગયા, હું પીવું કહેવાનું થાય છે.
બીજું ભાત.
બીજી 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 હાલોનું નામ નહીં લે, એમ નહીં કે મારે હવે જવું છે, મને લઈ જાઓ ભેગા. જા જા જા.
પપ્પા જઈશ જ, ગાડી લઈ દો એટલે કાલ જાઉં. હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં જ હશો? તો આજે હનુમાન જયંતિ છે અને આજે જ અમારું ફ્રીજ અમે લીધું હનુમાન જયંતિના દિવસે. આ તો બહુ મોટો દિવસ કહેવાય હનુમાન જયંતિનું. ઘણી બધી જગ્યાએ તો મોટા મોટા કેમ્પ હતા, કેટલી બધી પૂજા કરતા હતા. અને આજે તો અમારે બહુ જ મોડું થઈ ગયું હતું ઘરે આવવામાં. અમે આ પહોંચ્યા ઘરે ત્રણ વાગે, કેમ કે અમે ગયા હતા આદિપુર અને બહુ બધો તડકો હતો, બાપરે બાપ. મારાથી તો તડકો સહન જ ના થાય. માન ઘરે પૂગીને ડાયરેક્ટ હું તો સૂઈ જ ગઈ, એટલો બધો તડકો લાગ્યો મને તો. પછી તો તમે જોઈ શકો છો કે વાગી ગયા છે છ, છમાં પાંચ ઓછી છે અને તોય હજી એવો જ તડકો છે, ગરમી સહન નહીં થતી. અને હવે મમ્મીને પૂછીએ કે આજે હનુમાન જયંતિ હતી તો એ પૂજા કરી કે નહીં. શું કરો મમ્મી?
એ બેઠી આ તો રાપર ગઈ હતી તે થાકી ગઈ છું તું લેવી ગઈ.
હા, રાપર શું કરવા ગયા? પૂજા કરવા?
રાપર મેં કીધું આ પૂનમ છે તો મેં કીધું પેલા મેં આપણે લેતા હમણાં પેલા, એટલે મેં કીધું સરસ મંદિર છે, આજ મોટી પૂનમ છે, તો મેં કીધું પ્રદક્ષિણા દઈશ અને દર્શન કરીશ કીધું, એટલે હું ગઈ.
હા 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 હા
એટલે હું તો બધી ઓળખી ત્યાં એવું રહ્યું, મજા આવી ગઈ.
હા
એટલે હવે કીધું પછી આવી એક વાગે તો આવી આવીને મસાલો બનાવ્યો ને રોટલી તાર પપ્પાએ વઘારી, કોરી મોરી રોટલી વઘારી,
ઓહો હા હા. હા હા.
રોટલી લઈ આવી હતી, ખાઈ લીધું. અને તમે તો ગયા તા બારે.
હા, અમે તો આવ્યા ત્રણ વાગે છે.
ત્રણ વાગે આવ્યા. મેં કીધું હવે આ ખાઈ બારે ખાઈને આવશે, નાસ્તો કરીને આવશે.
હા, બારે નાસ્તો કરીને જ આવ્યા હતા.
મેં કીધું હવે આપણે રાત્રે સરખી રીતે રસોઈ કરશું.
હા, એ જ ને. કેટલી પ્રદક્ષિણા કઈ રીતે?
એકસો ને આઠ પ્રદક્ષિણા લીધી, મજા આવી ગઈ હો પણ.
ઓહો, હા. ગામમાં ગયા તા શિવ મંદિરે?
શિવ મંદિર ગામમાં ગઈ હતી. ગામમાં તો બધાથી પહેલા સૌથી કેટલા વાગે ખબર છે? આઠક વાગે તો જઈ આવી ગામમાં. ઉઠી કેટલા?
ઓહો, સારું.
સાડા ત્રણ વાગે ઉઠી.
ઓહો, સાડા ત્રણ વાગે ઉઠ્યા હતા આજે?
સાડા ત્રણ વાગે નીંદર ઉડી ગઈ. પછી મેં આજે હનુમાન જયંતિ છે, અગિયાર વાર સારી સારી વંચાય તો સારું એમ.
હા. હા.
પછી હું શિવ મંદિરે ગીતાજીનો પાઠ વાંચ્યો, બે ત્રણ જણ અમે આટલી મજા આવી ગઈ હો.
હા.
આ તો સરસ દિવસ કયો મારો તો.
એમ મજા આવી ને?
હમ બહુ જ મજા આવી ગઈ.
તડકો કેવો લાગ્યો?
તડકો એટલે પછી તો લાગ્યો ને, આપણે ગઈ તઈ તો મોડું થઈ ગયું એટલે તડકો લાગ્યો. આવી એટલે બહુ થાકી ગઈ. હજી મને એમ નથી થતું કામ કરવું.
હા, એ જ ને. હવે અત્યારે આપણે શું કામ હોય?
હવે એ જ ને, હવે કઈ કામ નથી.
રાતે ડાયરેક્ટ રસોઈ કરવાની છે.
આવું હા, એ જ ને. હવે ના રે ના, શું વાર લાગશે.
રસોઈ કરતા શું વાર લાગે? એ જ ને. તો
બાકી બહાર જાઉં થાકી બહુ જાઉં
મારે જેમ હું બહાર જાઉં તો બહુ થાકી જાઉં છું.
તો શું થાક લાગે બાપા. અહીંયા
તડકો આલીકોર બહુ છે ને પાછો.
બહુ તડકો, આગળના તડકા બહુ હોય.
હા, એ તો કવ, અમારે ઓલી ક્યાં એટલું તડકો ના હોય.
એને કોઠાર બાજુ બહુ હોય તો.
એ જ ને. પાછું આજે આપડે ફ્રીજ નક્કી થઈ ગયું હનુમાન જયંતિ ના દિવસે.
હા, આ મોટો ઓછો રહી ગયો કે હનુમાન જયંતિ આવશે એટલે આપણે યાદ રહેશે.
તો હનુમાન જયંતિ. હા, કે એક વરસ થયું ને બે વરસ થયું.
એક વર્ષ, બે વર્ષ ત્યાં, ત્રણ વર્ષ ત્યાં, ઈ જ નહીં બહુ ઓછો સરસ રહી ગયો એમ.
તો ઈજ ને, હારું આજ જ દિવસે આવ્યું ઈજ.
હા, એટલે આજ આવી જશે, કાલ આવશે તું.
ના, એમાં એવું છે કે છે ને ટ્રાન્સપોર્ટ વાળા એ લોકો છે ને આજ ઉમાંથી લઈ લેશે, બરોબર?
હમ
પછી કાલે આવી જશે. કાલ આવશે ને એટલે ફોન આવશે.
હમ
પણ જો આજ લઈ જશે તો, નકર કાલ રવિવારનું એ બધા એ વસ્તુ લે નહીં, તો પછી ડાયરેક્ટ સોમ મંગળવારે આવશે.
હમ હજી તો મને ડાયરેક્ટ કીધા.
ડાયરેક્ટ ચિત્રોડ જ.
હા, એટલે એ જ ને.
આજનું જ કેતા હતા, એટલે આજ તો સાહેબ આવી જ જશે.
હા, તો આવી જશે. કાલ કરી નાખશું ઉદઘાટન.
હો, કાલ જ કરશે. હું કાલ સવારે કા સાંજ બપોરે આવે.
રવિવાર માતાજી આજ આવી ગયો તો આજ થઈ જાત ઉદઘાટન.
પણ લાંબુ પલું છે ને, એટલે આજને આજ તો ના જ આવે.
હવે આવી ગયું. ના રે ના, એક એક દી આમ કે આમ.
એજ ને. હા, એજ ને.
હા
આવો આવો.
આવો આવો આવો.
કે
હા, સીધું દેવા આયા.
આ તો રંજન આયા, રંજન.
સીધું દેવ આવ્યા?
હા
આવો.
હા, આજ હનુમાન જયંતિ છે એટલે.
હા,
હા, પૂનમ છે ને, પાણી રેડવા ગઈ હતી ને એટલે.
હા.
બેસો.
હો
બેસ. શું હાલે, સારું?
હો, સારું.
હા, હું તો હજી તમને નહીં ઓળખું. હજી ઓળખતા તો વાર લાગશે. ક્યાં કણે રહ્યો?
અમે આ બાજુ.
કે આ સાઈડ શિવ મંદિર પર. હા, સારું.
કલાક લાગશે.
એમ
રેડી.
બધી.
હું તો જઈએ, હું ઈ ક્યાં આની પીતી ગઈ. મેં કીધું આપણે કોઈ જાય તો જઈએ, કે રસોઈ નથી કરે.
આ બાજુ અમારે આખો વાહની બાજુ વાળવાની છે અને આ બાજુ આરતી ની કે છે, આઠ વાગ્યાનું કે છે, પણ મેં તો વહેલી રસોઈ બનાવી.
હા, જાતું આપણે તો જરા ખાસ દેજો, અહીંયા થઈ જાય છે, રસોઈ વેલી કરી છે.
હા હો, એ તો પછી જરા તારા મૂડ થાય તો પછી જરા તારા પછી હાલે સાડા આઠે જાય.
આવે ઈ તો. હા હા, ઈ જ તો દોઢ કલાકનું છે ને.
હા, દોઢ કલાક. મને ઉષાનો ફોન આવ્યો તો ઉષા કે રંજન હાલ છે.
હમ.
હું તમને કહું છું, મારી પાસે મારા મહેમાન આવે ને મારા ભાઈ, પછી વહેલી રસોઈ કરી, મારે દુકાન વાળા આવે દસ વાગે તો
હા, ઈ તો હોય આવે. તો કંટાળો ન હોય, નક્કી કરી નાખી દઈએ.
આવે.
ખાસ નથી થઈ બે હતા.
હો,
મને બહુ ગમે તારે બહુ ગમે.
મને ગમે.
જે બપોરના ઓલા ભેગા થાય છે ને, ઓલા હતા ગિરીશભાઈ હતા, બપોરના હતા
વાર્તા
એટલે આજે છે સારું કઈક જોયું વાંચ્યું નતું આમાં.
શનિએ રાખી.
હા, મેં કીધું વાત પૂછતા પૂછતા ભૂલી ગઈ.
હું તો વહેલી રસોઈ કરી લઈ, આમ તો મોડી નવ વાગે કરું. નવ વાગે મોડા આવે.
હા, મોડા આવે એટલે પછી આપણે
હા, ખાવા તો કોઈ બેસે જ નહીં.
ચાલુ થાય ને આ તો જેટલું થાય એટલું સારું. વાપરમાં કેવું આવે છે નીકળી છે રામમાં આમાંય ગયું છે મોબાઈલમાં એ વાંચી તો અત્યારે બધા એ નથી.
તો તમે જોઈ શકો છો, આજે અમે ફ્રીજની સાથે નવું એર કુલર લીધું છે અને એમાં આવતા વેતા કારીગર કરે છે નવે નવામાં.
થઈ ગયું બરોબર. અવાજ આવતો હતો નવે નવામાં અવાજ આવે, વિચાર કરો આમાં જવું ક્યાં આપણે? કારીગરી આવીને પોતે. એ મહાદેવ તારી.